જય માતાજી હવે કાલની જે આપણે સંકલન સમિતિના સભ્યોની જે પ્રેસ કોન્ફરન્સ હતી એના સંદર્ભમાં હું કહેવા માંગુ છું કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માંગીએ છીએ તો જે કરણસિંહ ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કઈ કોઈ ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે એ કાલની સભા કાલની જે પ્રેસ કંટ્રોલ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો તો વિરોધ હતો કોનો આપ લોકો શું કરવા આવ્યા હતા કે જે બેનો દીકોની અસ્મિતાની લડાઈ હતી તો એ તો કોઈ કંઈ દેખાણું નહીં તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ નથી જે આપ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરોઅંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરાહ કરી અને બેસાડી દીધા છે તો એ પીટી જાડેજાએ ઓડિયો વાયરલ કર્યા હતા બધા બરાબર છે કે પીટી જાડેજાએ એવું કહ્યું હતું કે ભાઈ તૃપ્તિભાના પર્દાફાશ કરીશ અને બીજા બે ત્રણ જણા લોકોના વાત કરી હતી કે બધાનો હું પર્દાફાશ કરીશ અને સંકલન સમિતિ કેવી ગદાર છે એ હું કહીશ અમે લોકો અત્યાર સુધી શાંતિથી જ બેઠા છે કે ક્યાંક ને ક્યાંક આપણો સમાજ છે તો આપણા ને આપણા સમાજમાં આંદોલન અંગર લડાઈ કરી અને સમાજને ગુમરાહ કર્યો અને જે ડિસિઝન લેવાનું હતું એ લીધું નહીં તો પીટી જાડેજા પેલા તો ક્યાં છે હું એ પૂછવા માંગુ છું કરણસિંહ ચાવડાભાઈને પણ પૂછવા માંગુ છું કે સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે પીટી જાડેજા મારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા તો આ બધા તમારી જે આંદોલન અંગે જે ખીચડી પકડી છે એ સમાજની સામે તો ચોખવટ કરવી જ પડશે અને જે અત્યારે સમાજ ને આપી છે કે જે બીજેપી પાર્ટી માંથી રાજીનામા આપી દીધા છે આંદોલન આપતા તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલાભાઈને ને માફ દો તો રૂપાલાભાઈ પાંચમી વખત માફી માંગી પાંચમી વખત માફી માંગી તો અમને તેમ હતું કે પાર્ટી એ હશે કે ભાઈ રાહુલ ગાંધી અને ઉમેશભાઈ ને માફી મગાવીએ તો એમાં તો આપ લોકો કઈ જવાબ જ નથી દઈ રહ્યા તો એનું શું કરવાનું છે હવે તો તમે કઈ રીતે સંકલન સમિતિ આ ઝંડો હાથમાં લીધો છે તો વ્યવસ્થિત બધું કરો અથવા તો ઝંડો મૂકી દો અને સમાજને જે ગેરમાર્ગે જે આપ લોકો લઈ ગયા અને સમાજની અત્યારે પથારી ફરાઈ ગઈ કે જે કોંગ્રેસ પાર્ટીને ઉભી કરી દીધી તમે સામે સામા પક્ષ એક સાઈડ તમે એ લોકો એવું બોલી રહ્યા છો કે અમે સામાજિક છીએ અમે રાજકીય નથી તો હવે ટિકિટ ક્યાંથી આવી ભાઈ આપ એવું બોલી રહ્યા છો કે અમે આવતી લોકસભા ચૂંટણીમાં અમે ટિકિટની પણ માંગ કરશું તો એના માટે રાજકીય લોકો છે જ જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજસેકાંતભાઈએ પણ એ માંગ મૂકી હતી જેપી પીભ પણ માંગ મૂકી હતી તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો આપ લોકોએ શું કર્યું છે કે બેનુ દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે સમાજને એવું લાગી રહ્યું છે જે આપનું કાલનું જે કોન્ફરન્સ હતી એમાં સમાજ એવું પૂછવા માંગે છે કે તો તમે તમે લોકો એકસો નાણું એકસો વીસ સંસ્થા છે એકસો વીસ સંસ્થાના નામ આપો એમના હોદ્દા આપો આટલો બધો ખર્ચો કોને કર્યો એ પણ અમને જણાવો આપ એમ કહી રહ્યા છો ફૂલ ની ફૂલની પાટલી સંકલન સમિતિના સભ્યો આપ્યો છે આપી છે તો એ પણ અમારે જાણવું છે સમાજને જાણવાનો બધો જ હક છે અને અત્યારે જે આપણે આ ડિસિઝન લઈ લીધું છે એ ડિસિઝન કોને કોના કેવાથી લીધું છે બરાબર અમને લોકોને સાઇડ લાઈન કરીને બેસી ગયા જે કર્યું એ મેન લડત આપી હતી એને તો આપ લોકો કોઈ દિવસ યાદ જ નથી કરતા તો અને અંદર જે સમાજની લડાઈ છે બંધ કરો આખા સમાજનું ખરાબ લાગે છે અને અમને અમને આપ લોકો બોલવા મજબૂર કરી રહ્યા છો અમને બોલવું નથી ગમતું અમને મીડિયામાં પણ આવું નથી ગમતું પણ જે લોકો જે આપે ડિસિઝન લીધું છે એ તદ્દન જ કા રૂપાલાભાઈને માફ કરી દો અને કા સરખું આંદોલન કરો બે એક વસ્તુ કરો પોતરામાં હાટીકડું લઈ રાખી અને આપ ઘર ભેગા થઈ જાવ છો તો એ આપનું છે રહ્યું તો કે કાલનું હતું ભાઈ અત્યારે અમે વિરામ થઈએ છીએ અને અમે કથાકારો એમ કથા તો શું ભાઈ બધા મહાસમેલનો કરીને શીરો બધા જમાડવા બોલાવ્યા હતા આપે આટલા આટલા મહા સંમેલનો કર્યા લોકો ટાઈમ બગાડ્યા લોકોનો ટાઈમ વેસ્ટ કર્યો બરાબર છે પછી રથયાત્રા નીકાળી તો ટ્રાફિક જામ કરાવ્યું એનાથી સરકાર શું ફરક પડ્યો છે પેટ્રોલ બધા એવું ડિસિઝન લ્યો કે ભાઈ દુનિયા પણ જોઈને એમ કે ના ભાઈ આ લોકો વ્યવસ્થિત છે આ તો તમે લોકો કઈ કરતાય નથી જે કરે છે એને પણ રોકો છો એને પણ કઈ કરવા નથી દેતા એને પણ સાઇડલાઈન કરી દીધા અને આંદોલન તો પૂરું થઈ ગયું છે આંદોલન જ્યારથી રૂપાલાભાઈ કોમ ભર્યું

તો પીટી જાડેજા આટલું બધું બોલી ગયા છે તો અમે તો કોઈએ કીધું નથી કે આપ બોલો કે પીટી જાડેજાને કોઈની ધમકી આવી નથી તો પીટી જાડેજા અત્યારે ક્યાં છે તો સમાજને તો એ લોકોએ બતાવવું જ પડશે કે શું આ લોકોના પડદા પાસ છે કેવી રીતના સંકલન સમિતિને આ લોકોએ ગદ્દાર કહી છે તો એ બધું સમાજને જાણવું છે બરાબર અમે સંકલન સમિતિના જે પણ સભ્યો છે એની મુલાકાત લેશું અને એ લોકો પાસેથી આ બધું અમારે જાણવાની અમે સમાજ છીએ બરાબર તો સમાજને જાણવાનો હક છે એક રીતે જોવા તો નિષ્ફળ એકતા છે એ અમે જોવા જતું કે ક્યાંક ને ક્યાંક સમાજ એક થયો છે પણ જે સમાજ ગેરમાર્ગે દોરાયું એ સમાજ બહુ હેરાન થઈ ગયો છે અત્યારે કે જે પણ ભાઈઓ બીજેપી પાર્ટી માતા ભાઈઓ કે બહેનો એ લોકોને રાજીનામા અપાવી દીધા અને આ લોકો ને તો હવે કઈ પડી જ નથી તો ગઈ છે અને હવે એ લોકો શું કરી રહ્યા છે કે શું કરવાના છે એ કોઈ ને કઈ ખબર લાગે હવે એ તો જયારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડશે આયુષ્માન યોજના સારી છે પ્રધાનમંત્રી સારા કામ કર્યા છે જો પેલે થી જ અમે બીજેપી પાર્ટી ના વિરોધ નતા બરાબર આ સંકલન સમિતિ કલાકે કલાકે અને સાંજે સવારે પોતાના નિવેદનો સતત બદલતી રહી છે તો અમારું પહેલેથી જ નિવેદન કરવી તેના તરફથી આજ બહુમારી ભવનમાંથી લડાઈ ચાલુ થઈ હતી પણ ચાલુ થઈ હતી એક જ વ્યક્તિગત વિરોધ હતો રૂપાલાભાઈ નો રૂપાલાભાઈનો વિરોધ જ કરવાનો હતો વ્યક્તિગત પછી એ લોકો બીજેપી પાર્ટી લઈ આવ્યા તો બીજેપી પાર્ટીનો વિરોધ કરવાનું કારણ શું હતું બરાબર છે અને નરેન્દ્ર મોદી સાહેબે અઢારે ને સાથે લઈ ચાલ્યા છે અઢારે ને અને અઢારે વર્ડો માટે એવું કામ કર્યું છે તો એ કોઈ ભૂલવું ન જોઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ હું નારી શક્તિની નારી શક્તિ ને હું સગોતું છું ને નારી શક્તિ પાસે હું માફી માંગુ છું તો ક્યાંક ને ક્યાંક બેનોદી કર્યો દ્વારા અમે તો રૂપાલાભાઈ ને માફ કરી દઈએ છીએ જેને જે બોલવું એ બોલ્યા રાખે

જે અમે જે પરસોત્તમ પછી પાંચમી વખત ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ એક વડીલ છે એની જે પણ એમને જે બોલી ગયા એને પાંચમી વખત જે માનવતાની દ્રષ્ટિએ બીજું તો શું કરીએ ચાલો બીજું આપણે શું કરવાના છે એક લોકશાહી દ્રષ્ટિએ બીજું તમે શું કરી લેવાના હતા જે પણ અમારું આંદોલન હતું એમાં જો અમને ટિકિટ રદ થઈ તો અમારા માટે એટી વિશેષ કોઈ નતું પણ એમાં કંઈક ને કંઈક રાજકારણ રમાઈ ગયું છે તો રૂપાલાભાઈને બસ અમે એ જ રીતે માફી અમારી નારી શક્તિ અમે માફી આપીએ છીએ કે રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી અને સંકલન સમિતિ જો રાજકીય ક્યાંય ન હોય સામાજિક જ હોય તો પછી રાહુલ ગાંધીને પણ માફી મગાવે અને ઉમેશભાઈને પણ માફી મગાવે સંકલન સમિતિ આંદોલન ને ક્યાં કરે હવે આંદોલન કઈ દિશામાં હોય અતિ ની ગતિ કોઈ રીતે ન હોય ભાઈ આનો જે પણ છે બરાબર અમને પણ બહુ રોષ હતો ગુસ્સો હતો બધું જ હતું બરાબર અમારા મહાસંમેલનો બધું જ બધું જ પણ ક્યાંક ને ક્યાંક અમારું સરકારે માન ન રાખ્યું જે પણ થયું પણ હવે શું હવે આખો સમાજ વિચારી રહ્યો છે સંકલન સમિતિ ની ટેવ નથી શું રાજીનામું શકશે અને અમારા જેવો હાથો બનાવે છે સંકલન સમિતિ મને તો હાથો જ બનાવ્યો બરાબર પદ્મિભા વાળા અને પદ્મિભા વાળાની ટીમ ને જ બનાવ્યો આ લોકો એ અને પોતે કામ ઉતારી ગયા પોતાનું

સાચી રીતે અત્યાર હું નથી કે જ છું રૂપાલા એ ચૂંટણી દરમિયાન પણ અનેક વખત માફી ચૂંટણી મતદાન થઈ બીજા કારણ કે અત્યારે એવું હતું સંકલન સમિતિ એવું કઈ રહી છે રાજકીય સમાજ ને ગુમરાહ કર્યો કોઈ પણ વસ્તુ એનું ડિસિઝન ક્યાંક ને ક્યાંક લઈ લેવું પડે ટાઈમ આવે તો લઈ લેવું પડે તો એ ડિસિઝન નથી લઈ શકતા સમાજ પણ ગુમરાહ કરીને બેસી ગયા છે

જે હું તો પહેલેથી જ કહેતી હતી કે જુપાલાભાઈ ફોર્મ ભરાઈ ગયું હતું પછીનું જે આંદોલન છે ટિકિટ અને સત્તા માટેનું જ હતું એટલે જ હું સમાજને મેસેજ દેવા માંગુ છું કે જે હવે આગળનું આંદોલન હશે એ ટિકિટ અને સત્તા માટેનું જ છે બરાબર છે જો બેનો દીકરી અસ્મિતાનું હતું એ તો કઈ કર્યું જ નહીં અને કરવા દીધું જ નહીં તો હવે આ આંદોલન છે એમાં આપ પણ જોઈ રહ્યા છો કે જે કરણસિંહ ચાવડાભાઈ છે એ બોલી જ ગયા છે કે ભાઈ અમે પણ ટિકિટ ની માંગુ કરશું કોંગ્રેસ ભાજપ આવી ગયો એટલે પૂરું થતું તમારી દ્રષ્ટિએ પરસોતમ રૂપાલા ને અમે બેનું થી કર્યું એ પરસોતમભાઈ ભાઈ રૂપાલા બોલ્યા છે કે ભાઈ નારી શક્તિને હું વંદન કરું છું તો ક્યાંક ને ક્યાંક ભાઈ એ વડીલ છે બોલી ગયા અમને ગુસ્સો હતો રોષ હતો બધું હતું અમે આંદોલન પણ જોરશોર થી આપ્યું છે મહા સંમેલનો મહા રેલીઓ અમે બધું જ કરી શક્યું છે પણ માનવતાની દ્રષ્ટિએ અમારામાં કઈક હોય અમે પણ અમે અમારો ક્ષત્રિય નો ગુણ છે ભલે પેલા અમે નતા કેતા પણ આટલું બધું કર્યું હવે પાંચમી વખત રૂપાલાભાઈ માફી માંગી છે જી રૂપાલાભાઈ ઈચ્છ છે તો હું અને મારી નારી શક્તિ હું એટલી નહીં પણ હું ને મારી નારી શક્તિ રૂપાલાભાઈ ની ઈચ્છા છે તો અમે કરશું એની સાથે મુલાકાત અને એ પણ કહી દઉં

સાચી વાત છે તો સંકલન સમિતિ સમાજ બાપ છે સંકલન સમિતિ નિર્ણય લઈ લીધો અમને કેમ નો પૂછ્યું અમે પણ એક સમાજના વ્યક્તિઓ છીએ અમને પણ ફોન કરીને એને જાણ કરવી જોઈએ કે ભાઈ પત્ની બા વાત શું કહેવા માંગો છો કે બીજા પણ ઘણા બધા એવા ભાઈઓ છે અત્યારે સમાજમાં અંદરોઅંદર બધું ઓળું થઈ ગયું છે ભાઈ જે કર્યું તું એને પાછું ગોળ ફરી સંકલન સમિતિએ એ જ કરી એટલે જ અમને એમ છે કે ભાઈ આ બધું શું થઈ ગયું છે